રાજ મને લાગ્યો કસુંબીનો રાગ, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો.
ખૂબ ખૂબ ધન્યવાદ રથવી કલાભાઈ મોટી તંદુરના સન્માન માટે હું વિનંતી કરીશ અનિલભાઈ ઠાકોર, શૈક્ષિક સંઘના અધ્યક્ષ શ્રી તાલુકાના, એમને વિનંતી કરીશ કે રથવી કલાભાઈ મોટી તંદુરનું સન્માન કરશે, જે સાહેબ શ્રીના વેવાઈ છે.
કેસરિયા બન આવો ને પધારો મારે દેશ રે, પધારો મારે દેશ.
ખૂબ ખૂબ ધન્યવાદ ડૉક્ટર કૈલાસબેન, જે ડૉક્ટર રણજીતસિંહ નાડોદા સાહેબના ધર્મપત્ની છે, એમનું પણ અહીં આપણે સન્માન કરવા માંગીએ છીએ. તો હિનાબેન પંડ્યાને વિનંતી કરીશ કે આવો અને ડૉક્ટર કૈલાસબેનનું સન્માન કરશે. હિનાબેન પંડ્યા.
નણદલ નારી રવિરાજ એકલાજી રે.
સુરા મંદિર હોજી રે, દેગુની જોવું તારી વા, વેલા વાલા ઘરે. નણદલના વીર વીરા એકલાજી રે.